ડભોઇ આંગણવાડી મહિલાઓ દ્વારા સરદાર બાગમાંથી રેલી કાઢી અને વિવિધ સૂત્રોચ્ચાર સાથે રેલી ડભોઈ સેવા સદન પહોંચી. ત્યારબાદ મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. વિવિધ માંગણીઓને લઈને પ્રાંત ઓફિસર શ્રીની કચેરી ખાતે આંગણવાડી બહેનો દ્વારા નામદાર શ્રી સુપ્રીમ કોર્ટમાં ચુકાદામાં થયેલ સૂચન તથા નામદાર ગુજરાત હાઈકોર્ટ તારીખ 2/8/2024ના જસ્ટિસ શ્રી નિખિલ એસ કારિયલ સાહેબના ચુકાદાનો અમલ કરવા તથા દરમિયાન આંગણવાડી વર્કર હેલ્પરને વર્ગ 3 અને વર્ગ 4માં નોકરિયાતોને ચૂકવાતું લઘુત્તમ વેતન ચૂકવવા નિર્ણય કરવા આંગણવાડી વર્કર તથા હેલ્પર અને ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન તરફથી ડભોઈ પ્રાંત કચેરી ખાતે નીચે મુજબ રજૂઆત કરી તાકીદે નિર્ણય કરવા વિનંતી કરવા આવેદનપત્ર બહેનો દ્વારા આપવામાં આવ્યું હતું. ફઝલ રઝાક ખત્રી, GUJARAT ADBHUT NEWS Gujarati, Dabhoi.
સંગઠન ડભોઈ તાલુકાની પ્રમુખ વસુબેન બોલું છું. આજ રોજ અમે આવેદનપત્ર આપવા આવ્યા હતા કલેક્ટર ઓફિસમાં કે જ્યારે સિવિલ કોર્ટ, હાઈકોર્ટે અમારો ચુકાદો આપી દીધો છે કે આંગણવાડી વર્કર હેલ્પરને વર્ગ 3-4ના કર્મચારી ગણવામાં આવે, એના માટે અમે સરકારને અપીલ કરવાની છે કે હવે આ ચુકાદો હાઈકોર્ટે તો આપી દીધો છે, હવે સરકારને અમારે કહેવું છે કે તમે આ ચુકાદો જલ્દી એનો 6 મહિનાની અંદર એનું રિઝલ્ટ અમને લાવીને આપી દે. એટલા માટે અમે આવેદનપત્ર આપવા માટે આજે આવેલ છે.
અદ્ભુત ન્યૂઝ ગુજરાતી, રમેશ સત્યની સાથે. આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતીને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.